Botad APMC આજથી 4 દિવસ માટે બંધ રાખવામાં આવશે. ખેડૂતોને પાક લઈને ના આવવા માટે યાર્ડના ચેરમેને અપીલ કરી છે. 28થી 31 ઓક્ટોબર દરમિયાન બોટાદ યાર્ડ બંધ રહેશે. એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયાએ જાહેરાત કરી. બોટાદમાં વરસાદની આગાહીને લઈને યાર્ડ સત્તાધીશોએ આ નિર્ણય લીધો છે. ખેડૂતોની જણસને નુકસાન ન થાય તે માટે યાર્ડ બંધ રાખવા માટે નિર્ણય લેવાયો. બોટાદ યાર્ડ જે 4 દિવસ માટે બંધ રહેશે, એટલે આજથી લઈને 31 તારીખ સુધી બોટાદ યાર્ડ બંધ રહેશે, કેમ કે હવામાન વિભાગની આગાહી છે કે વરસાદ વરસી શકે છે, જેથી બોટાદ યાર્ડ સત્તાધીશો તરફથી નિર્ણય લેવામાં આવ્યો કે જ્યાં સુધી હવામાનની આગાહી છે ત્યાં સુધી ખેડૂતો માલ લઈને ન આવે. વધુ જાણકારી અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી પ્રાપ્ત કરીશું. મહિપાલ, હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને યાર્ડ સત્તાધીશોએ યાર્ડને બંધ રાખવાનો નિર્ણય લીધો છે, શું વિગતો વધુ?
જે પ્રમાણે આગાહી છે કે રાજ્યના અનેક વિસ્તારોની અંદર કમોસમી વરસાદ, તો બોટાદ જિલ્લાનું અને બોટાદ શહેરનું જો યાર્ડની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર બોટાદ જિલ્લો નહીં પણ આસપાસના અન્ય જિલ્લા રાજકોટ, અમદાવાદ, સુરેન્દ્રનગર, અમરેલીથી ખૂબ મોટી સંખ્યાની અંદર કોટન એટલે કે કપાસની આવક થતી હોય, રોજની 1 લાખ મણ જેટલી આવક થતી હોય, ત્યારે પાકને નુકસાન ન થાય, તેના જણસને નુકસાન ન થાય, જેને લઈ યાર્ડ દ્વારા નિર્ણય લેવાયો છે. 28 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી યાર્ડ બંધ રહેશે અને પહેલી તારીખથી યાર્ડ રાબેતા મુજબ શરૂ રહેશે, જેથી કરી અહીં આવનાર ખેડૂતોની જણસ ન પલળે અને નુકસાન પણ ન થાય, જેને લઈ યાર્ડના સત્તાધીશો દ્વારા આ નિર્ણય જાહેર કરાયેલો.
આભાર મહિપાલ, જાણકારી આપવા માટે.